અસાલડી નજીક લૂંટ કરનાર સાત આરોપી ઝડપાયા. હારીજ પોલીસે ગુનાની ગંભીરતા જાણી ગુનેગારોને કલાકોમાં ઝડપી લીધા. પકડાયેલ સાત આરોપીઓ: એક ઠાકોર ભીખાજી ભાલાજી નરસુંગજી, મૂળ રહે ડુંગરાસણ કાંકરેજ, હાલ રહે રૈયા, તાલુકો દિયોદર. બીજા ઠાકોર પ્રકાશજી માંડલજી, રહે વડિયા, તાલુકો સરસ્વતી. ત્રીજા ઠાકોર નારણસિંહ રોહિત કુમાર જુગાજી, રહે જોહરાપુરા. ચોથા ઠાકોર ગુલાબજી માલાજી તખાજી, રહે ડુંગરાસણ કાંકરેજ. પાંચમા ઠાકોર શૈલેષ અશોકજી સીધાજી, રહે ડુંગરાસણ કાંકરેજ. છઠ્ઠા ઠાકોર હમીરજી મદારજી, રહે ચેખલા કાંકરેજ. સાતમા ઠાકોર કિશનજી ભેમાજી સોવનજી, રહે લક્ષ્મીપુરા કાંકરેજ. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના સમણવા ગામના ગાડી ચાલકને અસાલડી પાસે આંતરી ચલવાઈ હતી લૂંટ, તેમજ લૂંટ ચલાવનાર સાત આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હારીજ થરા હાઈવે પર આવેલા અસાલડી ગામ નજીકથી ગતરોજ પસાર થઈ રહેલ એક ગાડી ચાલકને વિવિધ વાહનોમાં હથિયારો સાથે આવેલ શખ્સોએ આંતરી તેની પાસેથી રૂપિયા એક લાખ પચીસ હજારની લૂંટ ચલાવી લૂંટારા શખ્સો ફરાર થઈ ગયા હતા. જે અંગે ધોરણસરનો ગુનો હારીજ પોલીસ સ્ટેશનમાં મથકમાં નોંધાવતા પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. લૂંટારૂ ટોળકીની ભાળ મળતા પોલીસે આ ગુનાનો અંજામ આપનારા સાત આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મેળવી હતી. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકા સમણવા ગામના રહીશ ને ડ્રાઇવિંગના ધંધાનો વ્યવસાય કરતા વિપુલજી ખાંતુજી ઠાકોર તારીખ નવ છ બે હજાર પચીસના રોજ રાત્રિના દસેક વાગ્યાના સુમારે પોતાની ગાડી લઈ હારીજ થરા હાઈવે ઉપર આવેલા અસાલડી ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી બે બાઇકો ઉપર આવેલા ચાર ઈસમો એક મોટરસાયકલ વડે ગાડીને આડે મૂકી ઊભી રખાવી હતી અને એક શખ્સે છરી જેવું હથિયાર લઈ ડ્રાઈવર એવા વિપુલજીને હથિયાર ભરાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ને સાથેના આરોપીઓ પહોંચી ગઈ તેમની પાસેથી રોકડે એક લાખ પચીસ હજારની લૂંટ ચલાવી પાયલન થઈ ગયા હતા. આ ઘટનાથી હકીકત વિપુલજી ઠાકોર થોડી વ્યવસ્થા મેળવ્યા બાદ સમગ્ર ઘટના હારીજ પોલીસ સ્ટેશનમાં જણાવતા હારીજ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી લૂંટના સાત આરોપીઓને બે લાખ પંચાણું હજાર બસોના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. Bureau report, Jayantibhai Thakkar.